નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના ખાસ શૈક્ષણિક વિડીયોમાં. આજે આપણે ધોરણ દસ માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ નિબંધ સમજવાના છીએ. વિષય છે પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા, જે આપણે આજે ખૂબ જ સરળ ભાષામાં, પ્રોફેશનલ રીતે અને પરીક્ષામાં હંડ્રેડ પર્સન્ટ સ્કોરિંગ લેખન સાથે સમજશું. ચાલો શરૂઆત કરીએ એક મીઠી કવિતાથી. ધરતી રડી પડતી આજે, ધુમ્મસે ઢાંક્યું આકાશ, માનવની બેદરકારીથી ખોવાઈ જાય છે શ્વાસ. આ કવિતા સ્પષ્ટ કરે છે કે પ્રદૂષણ માત્ર કોઈ એક દેશની નહીં, પરંતુ આખી દુનિયાની સાર્વત્રિક સમસ્યા બની ગઈ છે. માનવની જરૂરિયાતો વધી અને પ્રકૃતિ ઉપરનું ભારણ પણ વધી ગયું. પરિણામે પ્રદૂષણનો ખતરો સતત વધી રહ્યો છે. સૌપ્રથમ તો પ્રદૂષણ એટલે શું? પ્રદૂષણ એટલે પ્રકૃતિના શુદ્ધ વાતાવરણમાં માનવામાં આવતા હાનિકારક ફેરફારોને પ્રદૂષણ કહેવામાં આવે છે. હવા, પાણી, જમીન અને અવાજ, આ બધું જ આજે પ્રદૂષિત બની રહ્યું છે. આ સમસ્યા માત્ર પર્યાવરણની નહીં, પણ માનવ જીવન માટે સૌથી મોટું જોખમ બની રહી છે. હવાનું પ્રદૂષણ, ફેક્ટરીઓનો ધુમાડો, વાહનોનો ધુમાડો, વૃક્ષોની કટાઈ, આ બધું મળીને હવાને ઝેરી બનાવે છે. લોકોમાં ખાંસી, અસ્થમા, એલર્જી જેવી બીમારીઓ વધી રહી છે. સ્વચ્છ હવા એ જીવનનો પ્રથમ અધિકાર છે. ત્યાર પછી છે પાણીનું પ્રદૂષણ. નદીઓમાં ઉદ્યોગોના રસાયણ, ગટરના પાણી અને પ્લાસ્ટિક ફેંકવાથી શુદ્ધ પાણી દિન પ્રતિદિન ઓછું થતું જાય છે. પાણી પ્રદૂષિત થવાથી માછલીઓ, પ્રાણીઓ અને માનવજાત બધા પર અસર પડે છે. ત્યાર પછી જમીન પ્રદૂષણ. પ્લાસ્ટિક, કેમિકલ કચરો કચરો ઝેરી રસાયણો જમીનને ભીંજવી નાખે છે. જમીનની ઉત્પાદન શક્તિ ઘટે છે અને પાકની ગુણવત્તા પણ ખરાબ અસર થાય છે. અવાજ પ્રદૂષણ. વાહનોનો મોટો અવાજ, લાઉડસ્પીકર, મશીનોનો ઘોંઘાટ, આ બધું માનસિક તાણ અને ચીડિયાપણું વધારશે. વિદ્યાર્થીઓના અભ્યાસ પર પણ નકારાત્મક અસર પડે છે. અવાજ વધે તો મન ઘટે.
પ્રદૂષણના પરિણામો: ગ્લોબલ વોર્મિંગ, અસામાન્ય વરસાદ, ઋતુઓમાં ફેરફાર, સ્વાસ્થ્ય સમસ્યાઓ, પ્રાણીઓ અને છોડનો નાશ, આ બધો જ જવાબદાર છે. પ્રદૂષણ વધે તો પૃથ્વીનું જીવન સંતુલન ઘટે છે. પ્રદૂષણ ઘટાડવાના ઉપાયો: વૃક્ષારોપણ કરવું, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ, પાણી અને વીજળી બચાવવી, વાહનો ઓછા વાપરવા, કચરો અલગ અલગ એકત્ર કરવો, પર્યાવરણ માટે જાગૃતિ ફેલાવવી. ધરતીને બચાવો, કારણ કે બીજી ધરતી ખરીદી નહીં શકાય. નિષ્કર્ષ. અંતે, પ્રદૂષણ આજના યુગની સૌથી ગંભીર અને સાર્વત્રિક સમસ્યા છે. જો આપણે બધા મળીને થોડા સારા પ્રયાસો કરીએ, જેમ કે વૃક્ષો વાવીએ, કચરો ઘટાડીએ, પ્રકૃતિને પ્રેમથી બચાવીએ, તો પૃથ્વી ફરી હરિયાળી બની શકે. પ્રદૂષણ રોકવું એ માત્ર સરકારનું કામ નથી, દરેક વ્યક્તિની જવાબદારી છે. પૃથ્વી બચાવો એટલે જીવન બચાવો. પ્રદૂષણ આજે રોકો, નહીં તો આવતી પેઢી તમને માફ નહીં કરે. જો આપને આજનો વિડિયો પસંદ આવે, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધોરણ દસના અન્ય નિબંધો માટે અમારી ચેનલ જરૂર જોજો. નમસ્કાર.